આહાહા. આ ઘીરે એકલા એકલા ટેમ જાતો નથી. દુલારામ જોશે જાત્રા કરવા. લાઈ મારા મહાન ઘીરે આયલો જાવ, થોડાક ગપોટા મારું ને તો મારે ટેમ વિયો જાય. કા મહા?
આ હારું છે ને ભુરિયા? ક્યારે ક્યારે આવતો બેહવા.
હા હા હા. એ મહા, મારે ક્યાં નવરાઈ આવે છે? પ્રોગ્રામ ઉપર પ્રોગ્રામ, પ્રોગ્રામ ઉપર પ્રોગ્રામ, નવરાઈ જ નથી આવતી. અને આમ જો આજ તો નો છૂટકે આવવું પડ્યું.
કેમ નો છૂટકે?
આમ જો મહા, આ તો ઘરનો સૌ ને એટલે તમને વાત કરું, બાકી ગામમાં કેવી વાતો થાય છે એ તમને ખબર છે?
ભુરિયા કે નહીં?
એ આ તમારા ડોહલીની.
ભુરિયા, શું મારી વાતો થાય છે?
એ ભઈલા નો થવાની વાતો થાય છે અને એ બધી આ તાર બાપાના લીધે.
મારા લીધે શું?
એ મહા, આમ તાલુકો ઓછા તાલુકો ઓછા, વ્યાજવા પૈસા ઓછા દ્યો ગામમાં. આ પાપના સાંટા ભજીએ ઉડે, આમ નજર કરો.
મારા છોકરામાં શું વાંધો છે?
એ વાંધો તો ગામને ખબર છે અને વાતું કરે છે કે આમાં બુદ્ધિ જ નથી. એ એટલે તો કોઈ દીકરી નથી દેતું.
એ ભુરિયા, તને દીકરી કોઈ નથી દેતું.
મહા, આપણે તંબુરો હાથમાં લઈ લીધો ને તંબુરો ભક્તિના માર્ગે સડી ગયા. આ સડશે ભક્તિના માર્ગે?
આ ભુરિયા, એ બધાને નોખા નોખા શોખ હોય. તને ભજનનો શોખ છે ને તું ભજન ગાયા રાખ, બીજાની નો પથારી ફેરાય.
એ ભાઈ, મારે તને નથી ભજન ગવરાવા. આ તો ગામમાં વાતું કરે ને એટલે મારે આવવું પડ્યું. અને ગામમાં એમ જ કે તારામાં ક્યાં બુદ્ધિ છે.
એ ગામના કોઈ વાતો નથી કરતા, તમે આમ ઘરના જ વાતો કરો છો કે આના બુદ્ધિ નથી. ક્યાં મારા બુદ્ધિ નથી?
એ ભૈલા ભૈલા, ઈ હું નથી કેતો, તું હું માસ્યા ભાઈ સહી હે તો તારામાં ને મારામાં ફેર કેવડો?
હા, કેટલો ફેર છે?
એ ગામમાં હું નીકળું ને તો માણા પગે પડે પગે, અને તું નીકળ ને તો માણા અવરા હવરા આડા ફરે, આમ હામું બીજે જોવે અને ગાયરું દે ગાયરું તને.
એ ભુરિયા ભુરિયા, માણામાં બધાયમાં નોખી નોખી કળા હોય. તું ભગત છો, તારા પગે પડતા હશે.
એ નકરા ભજનની વાત નથી, તું મારી હારે બીજે ક્યાંય નો આય.
આમ જો ભુરિયા, બીજે ક્યાંય તારી નો આલું ને એવી વાત તો તું કરતો જ નહીં.
હા બટા, એમ પાછું મૂકતો નહીં.
હાલ ભુરિયા, તને શું આવડે છે ને મને નથી આવડતું. થા ઉભો.
આહાહા. ડોલી એવું હે તારે?
હા
આમ જો હામી ઓલી વંડી રહી. આમ જો હવે તારો બાપો ત્રણ ગણે અને આપણે બેને દોટ મૂકવાની, કયો મોર સડી જાય છે. હાલ.
હા તે હાલ બાપા, ગણો ત્રણ તમ તારે.
બટા તું પાછો ન પડતો, નક મારી આબરૂ જાય છે.
બાપા તમે ઉપાધિ કરો માને, તમ તાર ત્રણ ગણો ને.
એક બે ત્રણ.
有人。
હારી ગયો
અરે હું ગયો, મારા ખંભા ઉપર તું પગ દઈને સીડ્યો.
કા તે ઈ જ બુદ્ધિ.
જા મોળીના ખાઈ જા નો એક વંડીનો થઈ ગઈ ગયો.
બાપા ઈ વંડી રહીને વંડી સડવાનું નહીં, આનું શરીર પાતળું છે ને મારું શરીર જાડું એટલે હું ન સડી શકું. આને કયો બથો બેઠાવે મારા એને.
મહા મહા, આ તમે કીધું ને બાજવાનું, હમણે એમાંય હું બાયું સડાવ્યા છે, પણ ગયો તો પ્રોગ્રામમાં અને ચોખા ઘીના લાડવા તાણ કરી કરીને ખવાર્યા, તાણ કરી કરીને ખવાર્યા. અને પછી તમને જ ખબર છે ચોખ્ખું ઘી મને હદતું નથી, થઈ ગયા ઝાડા, એટલે રઘુ બધી ઢીલી થઈ જશે, સમજ્યા?
વાહ ભુરિયા વાહ, બાના હારા આવડે છે, સેફટી માં આવ્યો એટલે. હે
હા, હવે તું એને બાના કઈ, પણ બે દી પછી આવી જાય, થઈ જાય તૈયાર. એ મહા, આમ જો હવે વ્યાજનો ધંધો કરી દીજો બંધ, જોઈ લીધું ને તમે?
બાપા આમ તો આવા એક કામમાં આપણે બુદ્ધિ વિનાના નો કહેવાય, તેમ બીજું કામ સીધો એટલે એમાં ખબર પડી જાય કે બુદ્ધિ છે કે નહીં મારામાં.
હવે તમને બીજું કામ સીધું છું, એ કામ કરી વાળશે તો એ બુદ્ધિ વાળો, એ જે કામ નહીં કરી શકે એ ગધેડો.
હા હા,
એ સાંભળો, તમારે બેને મંગુડીના ઘીરે જવાનું છે.
મંગુડીના ઘીરે શું છે?
મંગુડી સોનાનો હાર કરે છે ને, એ હાર પેલો લઈ આવો, એ જીતી જશે.
તે હા હા,
બાપા તેમાં માવો મારા રે. બાપા તમે તમારા છોકરાને ગધાડો કરવા ઊભા થયા હો.
હા
કા શું ઈ શરીરમાં પાતળો છે, મને ધોળિયા પોગવા દે, મારે મોર નો વ્યો જાય.
બટા, મને ખબર છે તું ઉપાધિ કરમાં અને મારે ભૂરિયાને હરવવો છે.
બાપા ઈ કેવી રીતે? અરે ભુરિયા વિયા એમ કરવી.
હે
હાય
કા શું કરશે?
તું અહીં વિયાય ને
હવે હું ત્રણ ગણું ને ત્યાં તમારે જવાનું છે.
હા હા મહા, ઘણો ઘણો.
એક, બે, એ ત્રણ.
ડોલી આવી ગુયા નો હાલે.
ત્યાં બોલે પૂજા નથી કરી, મારા હાથ ઉપર પગ દઈને સીડ્યો તો. આમાં તો જો તૈયાર હોય ને ઈ જ આગળ જાય.
ડોલી કમાન નો દેવાય, મૂકી દે.
મારો બેટો મારા મોર તો પોતી જ ગયો છે.
મારા રોયા ટાટા ચોરીયું કરે. હા, દીકરાને હાર જોઈએ નહીં. આ ભાઈ તાર બાપા ભાઈ તાર બાપાને ખબર પડે.
મારો દીકરો પકડાનો લાગે છે.
આ કમા કાકા, આ ઢાઢાને સમજાવો. આ ધોરાજીએ મારા ઘીરે ચોરીયું કરે છે.
એ ઈ શરત બાંધી હતી ને એટલે ગયો તો.
એ સીના શરત
મંગુ, એમાં એવું હતું ને, મારા માસી રહ્યો ને, આ મારા બાપાને આવીને એમ કહેતો હતો કે તમારા છોકરામાં બુદ્ધિ જ નથી, બુદ્ધિ જ નથી. એટલે રે ને મારા બાપાએ કીધું તું ઈ કે જાઓ મંગુન ઘરમાં હાર રહ્યો ને સોરી આવે ને એ બુદ્ધિશાળી, એટલે હું આવ્યો હતો.
અહીંયા પેલા પકડ્યો તો એનો મોઢામાં ફટાય.
તે પણ મને ક્યાં બોલવાનો વારો જ આવવા દીધો, તું મને તરત જ ઢીકાવા.
એ તો તો તમે એ કઈ હાર ન લઈ ગયા ને?
ના બાપા, હું નો લઈ કે ભૂરિયો થોડો લઈ કે.
એ હું નથી તારા જેમ બુદ્ધિ વિનાનો. આમ જોવો મહા.
એ bhuradada, મારો હાર તમે કેવી રીતે લીધો?
એ મંગુ, આપણે ગમે એ સોરને પકડ્યો હોય ને તો આપણું ઘરાણું પેલા નેઠીએ મુકાય. આલ્યો હાર. એ મહા, એ હવે વ્યાજનો ધંધો કરી દીજો બંધ. એ પછી કહેતા નહીં ઘરના જ વાતો કરે છે.
તું બુદ્ધિ વગરનો રહ્યો. મેં ભૂરિયાને પાડી લીધો તોય તું હારી ગયો.